lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 31/7/2024 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માટીના વાસણમાં મશરૂમ ભરીને મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. વૃષભ રાશિવાળાએ આજે મંદિરે અવશ્ય જવું, દર્શન અવશ્ય કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો સામાન, ઇલેક્ટ્રિકથી ચાલતી વસ્તુ જે બગડેલી હોય ને એ ઘરમાં રાખવી નહીં. મિથુન રાશિવાળાએ આજે લીલા મગનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ લાંચ લેતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ જે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં ખોટો ગુસ્સો કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે હિજડાને કોઈ વસ્તુ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? સરકારી કર્મચારી સાથે કોઈ પણ બાબતમાં વાદ વિવાદ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતા લાગણીશીલ નથી થવાનું. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને બી તમારા પોતાના રૂપિયા વ્યાજે નહીં આપતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે 7 ખાખરાના પાન લેવા જોઈએ, માથા પરથી ઓવારી દૂધથી ધોઈને વહેતા જલમાં વહાવી દેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ખોટી અપેક્ષાઓ રાખવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરમાં ગંગાજળ રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે દોરા ધાગા બંધાવવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ફટકડીનો ટુકડો માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કામ કરવાની જગ્યા પર નવા નોકરો રાખવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે એક નારિયેલ માથા પરથી ઓવારીને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી ખરીદી કરવી નહીં. meen rashi. મીન રાશિ વડાએ આજે શું કરવું? મીન રાશિ વાળાએ આજે પક્ષીને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ વર્ણન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.